મિત્રો, આજે પંદરમી ઓગસ્ટ. આજે આપણા દેશના દરેક ખૂણે સ્વતંત્રતા દિવસની ઉજવણી થઈ રહી છે. દરેક ભારતીય આ પર્વને જોશ અને જુસ્સાથી ઉજવી રહ્યો છે. ત્યારે શું તમને ખબર છે કે આજના દિવસે ભારત દેશ સાથે ચાર અન્ય દેશો પણ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરે છે? તો કયા છે એવા ચાર દેશ, હું તમને ઝડપથી જણાવી દઉં. તો ઉત્તર કોરિયા અને દક્ષિણ કોરિયા દર વર્ષે પંદરમી ઓગસ્ટના દિવસે રાષ્ટ્રીય મુક્તિ દિવસની ઉજવણી કરે છે. બીજા વિશ્વયુદ્ધના અંતે કોરિયાને જાપાનની પાંત્રીસ વર્ષની ગુલામીમાંથી આઝાદી મળી હતી. જો કે આઝાદીના ત્રણ વર્ષ પછી કોરિયા ઉત્તર કોરિયા અને દક્ષિણ કોરિયા એમ વહેંચાઈ ગયું હતું. ત્યારબાદ આફ્રિકા ખંડના કેન્દ્રમાં આવેલ દેશ કોંગો, આ દેશને પંદરમી ઓગસ્ટ ઓગણીસો સાહીઠના રોજ આઝાદી મળી હતી. આ દેશ અઢારસો એંસીથી ફ્રાન્સની ગુલામીમાં હતો. ત્યારબાદ બ્રિટિશ શાસનમાંથી પંદરમી ઓગસ્ટ ઓગણીસો એકોતેરના રોજ બહેરીનને આઝાદી મળી હતી, પરંતુ આ દેશના લોકો પંદરમી ઓગસ્ટને બદલે બહેરીનના સ્વર્ગસ્થ શાસક ઈસા બિન સલમાનના સિંહાસન પર સોળ ડિસેમ્બરે ધ્વજ ફરકાવે છે. અને અંતમાં વિશ્વનો છઠ્ઠો સૌથી નાનો દેશ લિંકટેનસ્ટેઇન, જેને અઢારસો છાસઠમાં જર્મન શાસનની ગુલામીમાંથી આઝાદી મળી હતી. ઓસ્ટ્રિયા અને સ્વિટ્ઝરલેન્ડ વચ્ચે યુરોપિયન આલ્પ્સમાં આ નાનો દેશ આવેલો છે. માહિતી સારી લાગી હોય તો રીલને વધારે શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.